લાવે મારો સાઈબો. કુંભ ગડુલો લાવે મારો સાઈબો. મહાદેવ જલડેલા એવા શંકર જલડેલા. હાલો મારી સયરો, હાલો મારી બહેનો, ગણેશ વધાવા જઈએ. ઓ ગણેશ વધાવા જઈએ. કુંભ ગડુલો લાવે મારો સાઈબો, મહાદેવ જલડેલા. હાલો મારી સયરો, હાલો મારી બહેનો, ગણેશ વધાવા જઈએ.
ગમે એ હાથ નહીં, આ કરાવતા હોય ને એ હાથ જ તે. જે બાજુનો હાથ એનો હોય એ બાજુનો, તમે ડાબો જમણો નહીં જોવાનો, સાઈડ જોવાની, આ બાજુનો કે આ બાજુનો. બૂટ સંપલ કોઈએ પહેરવા નહીં, પહેર્યા હોય તો કાઢી નાખવાના. એક તો આપણને લાભ વધારે થાય અને લોન સારી રહે. શ્વાસ ફેંકવાનો છે સ્ટેપે સ્ટેપે.
હાથમાં કંકાવટીને મોતીડાનો થાળ છે.
હાલો, હાલવા વાળા જે આવી જાઓ, 2 કલાક હાલો અને 20 મિનિટ અહીં એરોબિક્સ કરો.
મોતીડાનો થાળ છે.
ટ્રાય કરી જુઓ થોડાક દિવસ.
ગણેશ વધાવા જઈએ. હાલો મારી સૈયરો, હાલો મારી બહેનો, ગણેશ વધાવા જઈએ. ઓ ગણેશ વધાવા જઈએ. કુંભ ગડુલો લાવે મારો સાઈબો, શંકર જલડેલા. હાલો મારી સૈયરો, હાલો મારી બહેનો, ગણેશ વધાવા જઈએ. ઓ ગણેશ વધાવા જઈએ.
ઉમૈયાજીને વાલો અંગેથી ઉતર્યા, એ ઉમૈયાજીને વાલો, ઉમૈયાજીને વાલો અંગેથી ઉતર્યા, ગૌરી નંદ ગુણેશ સેવા, ગૌરી નંદ ગુણે. હાલો મારી સૈયરો, હાલો મારી બહેનો, ગણેશ વધાવા જઈએ, ઓ ગણેશ વધાવા જઈએ. હાલો મારી સૈયરો, હાલો મારી બહેનો, ગણેશ વધાવા જઈએ, ગણેશ વધાવા જઈએ.
ખંભા લેવલે હાથ.
કુંજ વિહારી પીતાંબર ધારી, મારો મારગડો રોકે ગિરધારી રે વાલમિયા એ જો તમે જીત્યા ને હું તો હારી હો. કુંજ વિહારી પીતાંબર ધારી, મારો મારગડો રોકે ગિરધારી રે વાલમિયા એ જો તમે જીત્યા ને હું તો હારી.
પાછળ પગ જાય બરોબર, પાણી અડાડો, જમીન અડાડો, હાવ ઠેસ નથી લેવાની. ફેંકો શ્વાસ. શ્વાસનો અવાજ કરવાનો છે, બીજો અવાજ નહીં કોઈ. બરોબર, ફેંકો શ્વાસ. જેટલો પણ ફેફસામાં કચરો હોય બધો નીકળી જાય શ્વાસ ફેંકો તો.
નવરંગ ચુંદડી તાણી એ હું તો લાજ શરમથી ગઈ હારી રે વાલમિયાને એ જો તમે જીત્યા ને હું તો હારી. ઓ કુંજ વિહારી પીતાંબર ધારી મારો મારગડો રોકે ગિરધારી રે વાલમિયા એ જો તમે જીત્યા ને હું તો હારી. એ વન રાવણના માર્ગે જાતા સામો મળ્યો મને, સામો મળ્યો ગીરધારી. હે નંદનો લાલ મારી ચુંદડી તાણે લાજ શરમનો આવે જરાય ગીરધારી. એ મારી મટકી ફોડે ગિરધારી રે વાલમિયા એ જો તમે જીત્યા ને હું તો હારી. ઓ કુંજ વિહારી પીતાંબર ધારી મારો માર્ગડો રોકે ગિરધારી રે વાલમિયા એ જો તમે જીત્યા ને હું તો હારી.
હે રંગલો જામો કાળી દરને ઘાટ, છોગાળા તારા, ઓરે રંગીલા તારા, ઓરે રસીલા તારા, રંગ ભેરો જુવે તારી વાટ રંગલો. હે રંગલો જામો કાળી દરને દ્વાર, છોગાળા તારા, ઓરે રંગીલા તારા, ઓરે રસીલા તારા, રંગ ભેરો જુવે તારી વાટ રંગલો. એ હાલ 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 રાત વહી જાય છે, વાત માની માથે પડશે રે પરભાત. છોગાળા તારા, ઓરે રંગીલા તારા, ઓરે રસીલા તારા, રંગ ભેરો જુવે તારી વાટ રંગલો. એ હાલ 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 રાત વહી જાય છે, વાત માની માથે પડશે રે પરભાત. છોગાળા તારા, ઓરે રંગીલા તારા, ઓરે રસીલા તારા, રંગ ભેરો જુવે તારી વાટ રંગલો. હે રંગલો જામો કાળી દરને ઘાટ, છોગાળા તારા, ઓરે રંગીલા તારા, ઓરે રસીલા તારા, રંગ ભેરો જુવે તારી વાટ રંગલો.
ગોપી.
તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા હેઠા હેઠા. એ રંગ રસિયા, ઓલી ગોકુળની ગોપીએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા. એ તને, એ તને, એ તને ભરકે તારી જશોદા છોકરા તારા, ઓરે રસીલા તારા, ઓરે રસીલા તારા, રંગ મેરો જુએ તારી વાત રંગલો, એ રંગલો જમુકારી દલને હાર. છોકરા તારા, ઓરે રસીલા તારા, ઓરે રસીલા તારા, રંગ મેરો જુએ તારી વાત રંગલો. અમે મૈયારાવળી કંસ રાજાના કોઈને ન દઈએ દાન, એ વાલા કોઈને ન દઈએ દાન રે, મારગડો મારો મેલી દીવોને કુંવર કાન રે, મારગડો મારો મેલી દીવોને કુંવર કાન.
ઉઠાવો ઉઠાવો, થોડા પગ ગોઠણમાંથી પગ સીધો રાખીને ઉઠાવો. ખંભા લેવાળો પગ આવી જવો પડે. મસ્તીમાં બરોબર, એક હાથ પાછળ લઈ જવાનો. જો આગળ વાળા કરાવી જો, એક કોણી ગોઠણે મારવાની, એક હાથ સીધો કરીને પાછળ લઈ જવાનો. આમાં જ પેટ ઘટે. હાલો બરોબર, શરૂ રાખો.
કાનો રમે છે મારી કેડમાં.
ફૂલ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં.
કયો તો ગોરી રે તમને ઘોઘાના ઘોડલા મંગાવી દઉં. કયો તો ગોરી રે તમને ઘોઘાના ઘોડલા મંગાવી દઉં. ઘોડલાનો ઘોડલાનો ખેલનાર રે, કાનો રમે છે મારી કેડમાં. નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં. કયો તો ગોરી રે તમને સુરતની ટીલડી મંગાવી દઉં. કયો તો ગોરી રે તમને સુરતની ટીલડી મંગાવી દઉં. ટીલડીનો ઓરનાર રે, કાનો રમે છે મારી કેડમાં. નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં. મારે ઘડું રહેલો. બેડા મેરા બેડા મેરા માનસ સરોવર પાર જો, હિંડોળી વળગાડી રે આંબલિયા ડાળીએ રહેલો. ગોપી હજા ગોપી હજા વન રાવણની મોજાર જો, કાનવર કોડિયા રે માર્ગ મારો રોકી ઉભા રહેલો. રૂડીને રંગીલી રે વાલા તારી મોરલી રહેલો.
એ ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે, તમે રંગે રમજો આજે. એ વાગે વાગે, એ વાગે વાગે ઢોલના તાલ રે, તમે રંગે રમજો આજે. ઉડે ઉડે રે ગુલાલ. એ મંદિરના ચોક વાગે ઝાલર નગારા, એ ભેળા સૌ લોકના છે કામણગારા. એ હાલો જોવા જશો તાનો ગુલાલ રે, રંગે રમજો ઉડે ઉડે રે ગુલાલ, એ ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે, તમે રંગે રમજો આજે. એ ઝરમર ઝરમર શ્રાવણ વરસે, એ જોબન ગોપીઓ મહૈયા તરસે. એ નાચે તાતા થઈ થઈ તાલ રે, તમે રંગે રમજો આજ. ઉડે ઉડે રે ગોરાય, ઉડે ઉડે રે અબીલ ગુલાલ રે, તમે રંગે રમજો આજે. એ ચીત લાવડીની કોરે પાણી ગાતા પાણી ભરતા એ જોયો સાઈબો. એ બોલે અષાઢીલો મેઘ, પાણી ગાતા પાણી ભરતા એ જોયો સાઈબો. એ ગંગા જમના મેળલું ને પનઘટ પાણી જાય, એ ગંગા જમના મેળે પર પનઘટ પાણી જાય, મારી નજરું કરે છે કાળો.
રે પાણી કહેતા પાણી તારે જોયો સાઈબો, લાવડીની કો એ પાણી કહેતા પાણી તારે જોયો સાઈબો. सब ब्रिज की सबाला, सब ब्रिज की सबाला, रूप रसाला, कली बेहाला बनवाला, जागी तनशाला, विपत विशाला, दीन दयाला नंदलाला। आवे नहीं आला, कृष्ण कृपाला, बंसीवाला बनवारी।
બધાના પગના પંજા સીધા પેલા તો હથેળી આ રીતે નાભી પાસે ટાઈટ હાથ, જોરથી તાળી પાડવાની છે. આપણું બ્લડ ગરમ થયું હોય, બરોબર, બ્લોકેજ નળો નસું ખુલ્લી જાય.
હે
ગોઠણમાંથી પમ્પિંગ કરવાનું છે, બરોબર.
ડમક ડમક દાદુર પ્રહુ ડમટન દહચત મોર મલાર ગિરા. તવ પિયુ પિયુ શબ્દ પુકારત સાધક પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા. તવ કરણ કરણ નવ હોત કડાકા ધરણ ગિરિવર શિખર ગડે. તવ રોમ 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 અડસત વરતા ધરણ ધરણ ધન ઘોર ગાજે ધીરે ગરણ ગરણ ધન ઘોર ગાજે.
બોલે બાપૈયા બોલે બાપૈયા મોર કાપે કાળ જાની કોર જોવાય નંદનો કિશોર વેલા આવો રે આવો. મુખી માન પાન ભૂલી જાઓ કેતવલા કાલોડા કાલ કેરા ગાવો રે ગાવો. આવો બાલ રે ગોપાલ સજી રૂપ રે રસાલ નાચો સહુ એક તાલ બની ઘેલા રે ઘેલા. આવો નંદજીને દ્વાર જોવા પ્રભુ અવતારે આવો વેલા રે વેલા, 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 પ્રભુ અવતારે આવો વેલા.
બંને હાથની હથેળી આકાશ તરફ ખુલ્લી, નાભી પાસે. બંને પગ ઉપર વજન સરખું બનાવશું, બેલેન્સ બનાવશું. એક પગ ઉપર વજન નહીં, બંને પગ ઉપર સરખું વજન. શ્વાસને કુદરતી રીતે ચાલવા દઈશું.
મનને પૂરા શરીર ઉપર કેન્દ્રિત. ધીરે ધીરે બંને હાથ ઉપર લઈ જઈશું, બે બાજુ ધૂણી લઈશું. પહેલા ગોવિંદજી હોલ બાજુ, પછી ગેટ બાજુ, પછી પાછળ ઝૂકશું, પછી આગળ. જોરદાર તાળીથી વધાવશું. 55 વર્ષની ઉંમરે આટલું કરાવી શકે છે તો વિચાર કરો, 55 વર્ષની ઉંમરે. આમાં જોયું કે 30 વર્ષના હોય ઠાકીને બેસી જાય છે. 5 મિનિટ બેસીને પછી આપણે જઈશું.